15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ઝઘડિયા તાલુકામાં બેફામ બનતા ખનીજ માફિયાઓ, રાણીપુરા નજીક ગેરકાયદેસર રેત ખનન કરતા ઈસમનો પત્રકાર પર હુમલો. ઝઘડિયાના પત્રકારે ગેરકાયદેસર રેત ખનન બાબતે રેતી માફિયા વિરુદ્ધ ફરિયાદ કરતા તેની અદાવત રાખી હુમલો કર્યો. ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ ઉપરથી રેત ખનનમાં વપરાતા મશીન સહિત કુલ રૂપિયા 55 લાખનો મુદ્દામાલ કબજે લેવાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી બે રોકટોક ખનીજ ખનનની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું જગ જાહેર છે. તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી મોટા પાયે રેતી ઉલેચવાનું ચાલી રહ્યું છે. નદીમાં નાવડી મૂકીને મશીન અને પાઇપ દ્વારા રેતી કાઢવું ગેરકાયદેસર હોવા છતાં તાલુકામાં નર્મદા કાંઠા વિસ્તારના ગામોએ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બેરોકટોક ચાલી રહી છે. તાલુકામાં ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયા બેફામ બની રહ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રહીશ પત્રકાર જયશીલભાઈ પટેલ પર એક રેતી માફિયાએ હુમલો કર્યો હોવાની ઘટના બની હતી. આ બાબતે હુમલાનો ભોગ બનનાર પત્રકારે હુમલો કરનાર ઈસમ વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. મળતી વિગતો અનુસાર રાણીપુરા ગામ નજીક દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટરવાડિયા, રહેવાસી ગામ ગોવાલીનાએ ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં નાવડી મૂકીને પાઇપ અને મશીન દ્વારા રેતી કાઢવાની કામગીરી કરવાની વ્યવસ્થા કરી હોવાથી પત્રકાર જયશીલભાઈ પટેલ અને રાણીપુરાના અન્ય ગ્રામજનોએ નાવડી સહિતના સામાનની તસવીરો લઈને સદર ઈસમ દેવાંગને ફોન કરી આ બાબતે પૂછતા ત્યારે ઉશ્કેરાઈ જઈને જયશીલભાઈને ગાળો દઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા સમાહર્તાને લેખિતમાં ફરિયાદ પણ આપવામાં આવી હતી. ત્યારબાદ જયશીલભાઈએ ગાંધીનગર ખાણ ખનીજ વિભાગને તેમજ ઝઘડિયા પ્રાંત અધિકારીને ફોનથી જાણ કરી હતી. ત્યારબાદ ગતરોજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સ્થળ પર આવ્યા હતા અને સ્થળ પર પત્રકાર જયશીલભાઈ, અન્ય ગ્રામજનો તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ પણ ત્યાં હાજર હતા. તે દરમિયાન દેવાંગ પાટરવાડિયા પણ ત્યાં આવ્યો હતો અને તેણે એકદમ ઉશ્કેરાઈ જઈને સ્થળ ઉપર હાજર અધિકારીઓની સામે પત્રકાર જયશીલભાઈ પટેલ સાથે ઝપાઝપી કરીને ગળું દબાવીને ભેખડમાં દબાવી રાખ્યા હતા. સ્થળ પર હાજર લોકોએ તેઓને છોડાવ્યા હતા. આ ઘટનામાં જયશીલભાઈને ઈજા થતાં તેઓને અવિધા સરકારી દવાખાને સારવાર માટે લઈ જવાયા હતા. હુમલાનો ભોગ બનનાર પત્રકાર જયશીલ પટેલે સદર ઈસમ દેવાંગ ઈશ્વરભાઈ પાટરવાડિયા વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં બેફામ બનતા જતા ખનીજ માફિયાઓ પર તંત્ર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. આ સંદર્ભે ઝઘડિયા તાલુકાના પત્રકારો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદન આપી પત્રકાર પર હુમલો કરનાર રેતી માફિયા સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવનાર છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
મારું નામ જયશીલ પટેલ છે. રાણીપુરા ઝઘડિયાનો રહેવાસી છું અને પત્રકાર તરીકે મારી ફરજ બજાવું છું. મારા ગામ રાણીપુરાની અંદર નર્મદા કાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે નર્મદાના પ્રવાહમાંથી પાણીમાંથી રેતી ઉલેચવાનું ષડયંત્ર ગોવાલી ગામના દેવાંગ ઉર્ફે લાલો પાટણવાડિયા નાવ દ્વારા કરવામાં આવતું હતું. તેની જાણ અમને થતાં અમે જિલ્લા અધિક્ષક, જિલ્લા કલેક્ટર શ્રી, ખાણ ખનીજ વિભાગ તથા ઝઘડિયા પોલીસને જાણ કરી હતી. તારીખ 28 ના રોજ અમે આ જાણ કર્યા બાદ 29 તારીખે તેઓ ખનન પ્રવૃત્તિ ચાલુ કરવાના હતા, તો અમે ગ્રામજનો સાથે સ્થળ પર ગયા હતા અને સ્થળ પર જતા જોયું તો એણે બધી તૈયારીઓ કરી હતી ગેરકાયદેસર રેતી ખનન કરવાની. તો અમે જે તે જવાબદાર અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ કોઈ રિસ્પોન્સ ન મળતા અમે કમિશનર શ્રી ગાંધીનગરને જાણ કરી હતી કે ભાઈ, ગેરકાયદેસર રીતે આ રીતે ખનન કરવાની પ્રવૃત્તિ ચાલે છે. જેથી ભરૂચ જિલ્લાની ટીમો ત્યાં આવી પહોંચી હતી અને તેમની કાર્યવાહી હાથ ધરતા હતા. તે દરમિયાન આ દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા નાઓ સ્થળ પર આવી અને અમે જે રજૂઆત કરતા હતા તેની સામે એકદમ મુશ્કેલાઈ જઈને મારી પર જીવલેણ હુમલો કર્યો હતો અને મારું ગળું દબાવી 45થી 60 સેકન્ડ સુધી ગળું દબાવી રાખી મને મારી નાખવાની કોશિશ કરી હતી. મારી સાથેનાઓ એને મને વધુ મારમાંથી છોડાવ્યો હતો. તો આવા જે ભૂમાફિયાઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગણી છે. ઉપરાંત મારી પર જે જીવલેણ હુમલો થયો છે, મેં ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી, તેની અંદર જે હત્યાના પ્રયાસની કોઈ કલમ ઉમેરવામાં આવી નથી. ઉપરાંત જે લાલો ઉર્ફે દેવાંગ પાટણવાડિયા છે, નાઓનો ઇતિહાસ ખૂબ ક્રિમિનલ છે. અગાઉ પણ મહિલાના દુષ્કર્મ ગુનાની અંદર એ સજા કાપીને આવ્યો છે. ઉપરાંત ભૂસ્તર વિભાગ દ્વારા પણ એની પર અનેક ફરિયાદો કરવામાં આવી છે. તો આવા વ્યક્તિઓને કેમ ના પાસા હેઠળ ધરપકડ ન થાય? જેથી અમારી એવી માંગણી છે કે જે કલમનો ઉમેરો કરવાનો છે હત્યાના પ્રયાસનો તે અને પાસા હેઠળ એની ધરપકડ થાય તેવી અમારી માંગણી છે. જો જવાબદાર વહીવટી તંત્ર દ્વારા આવા ભૂમાફિયાઓ દ્વારા પર જો સમયસર એક્શન લેવામાં નહીં આવે તો અમે પણ જલદ આંદોલન કરીશું.